આજરોજ નાની દમણ ખારીવાડ લોકમાન્ય તિલક ઉચ્ચ માધ્યમિક શાળા ખાતે દેશભરમાં ચાલી રહેલા તિરંગા યાત્રાના અવસર પર વોર્ડ નંબર 12માં ખારીવાડ સ્કૂલ ખાતેથી ભવ્ય તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં DMCના પૂર્વ પ્રમુખ જયંતિભાઈ પટેલ, વોર્ડ નંબર 12ના કાઉન્સિલર અનિતાબેન પટેલ, સ્કૂલના શિક્ષક અને વિદ્યાર્થીઓ આ તિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં જોડાયા હતા. ત્યારબાદ રાષ્ટ્રીય લેવલ પર પુરસ્કાર મેળવનાર વિદ્યાર્થીનું સન્માન કરવામાં આવ્યું હતું. ત્યાર પછી જયંતિભાઈ પટેલ દ્વારા ઘર ઘર પહોંચી તિરંગા આપવામાં આવ્યા, જ્યાં લોકોએ પણ જયંતિભાઈ પટેલનું ઉત્સાહભેર સ્વાગત કર્યું હતું.
ગલી ગલી में नारा है।
આજે આપણો ભારત દેશ આઝાદ થયો અને 79માં આ વર્ષમાં આપણે પ્રવેશ કરીએ અને એના અંતર્ગત આપણા આ આઝાદ દિવસના અંતર્ગત આપણા દેશમાં પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના આહવાન થકી આપણા પૂરા દેશમાં આ તિરંગા યાત્રા મનાવી રહ્યા છે. તેના અંતર્ગત આપણા શ્રી પ્રશાસક પ્રફુલભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ આપણા દરેક યુનિયન ટેરેટરીમાં પણ મનાવવામાં આવી રહ્યો છે. તો અમે પણ એના અંતર્ગત આજે ખારીવાડ સ્કૂલમાંથી અમે બધા ભેગા મળી વોર્ડ નંબર 12ના લોકો અને સ્કૂલના જે બધા ટીચરો છે, મુખ્ય શિક્ષિકા બહેનો છે, એ લોકો બધા સાથે મળીને અમે એક તિરંગા રેલીનું આયોજન કર્યું અને અમારા વોર્ડમાં ઘરે ઘરે તિરંગાની ભેટ કરી અને અમે પણ આ તિરંગા રેલી ઉજવવાનો પ્રસંગ પ્રાપ્ત થયો.